બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસ અને જનજાતીય ગૌરવ રથયાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને વિવિધ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓની બેઠક મળી હતી.
ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે સરકાર દ્વારા 1થી 15મી નવેમ્બર દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણીની સાથે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી અને જનજાતીય ગૌરવ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકા પંચાયત કચેરીના સભાખંડમાં શહેરા પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલની અધ્યક્ષતામાં અને મોરવા હડફ મામલતદાર હરીશ પરમાર, તાલુકા વિકાસ અધિકારી ઉમેદસિંહ સોલંકીની ખાસ ઉપસ્થિતિમાં તાલુકાના સરપંચો અને તલાટીઓ સહિત વિવિધ વિભાગના અધિકારી કર્મચારી સાથે બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં આગામી તારીખ 11મી નવેમ્બરના રોજ મોરવા હડફ તાલુકાના મોરા ગામેથી પંચમહાલમાં પસાર થનાર જનજાતીય ગૌરવ રથના સ્વાગત માટે તેમજ મોરવા હડફ ખાતે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી અંતર્ગત યોજાનાર કાર્યક્રમ અંગેની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.
ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર રાજ્યની અંદર જે જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી થઈ રહી છે, એના ભાગરૂપે જનજાતીય ગૌરવ રથ કે જે મોરવા હડફ તાલુકાના મોરા ગામથી પંચમહાલ જિલ્લાની અંદર પ્રવેશ કરવાનો છે, એનો તારીખ 11એ સવારે મોરવા હડફ તાલુકાની અંદર સ્વાગત કરવા સાથે રસ્તાના એટલે કે રૂટના તમામે તમામ ગામોની અંદર જનજાતીય લોકો અને ગામના અન્ય તમામ લોકો ભેગા મળી ભવ્ય સ્વાગત કરશે અને સાથે મોરવા હડફ હેડક્વાર્ટરની અંદર એક મોટો 2500 વસ્તીનો સરસ કાર્યક્રમ અને સભા થનાર છે. આ સાથે આદિજાતિ કલ્યાણની જેટલી પણ યોજનાઓ છે એનો યોગ્ય પ્રચાર પ્રસાર, આદિ કર્મયોગી યોજના છે એના વિલેજ એક્શન પ્લાનનું રીડિંગ અને સાથે આ જનજાતીય સંસ્કૃતિને ઉજાગર કરવા કાં તો એને લોકો સમક્ષ લાવવા અને એની ભવ્ય ઉજવણી કરવા માટે આજે મારી અધ્યક્ષતાની અંદર એટલે કે પ્રાંત અધિકારીની અધ્યક્ષતાની અંદર તમામ અધિકારી કર્મચારીઓ અને ગામના સરપંચશ્રી તલાટીઓની એક બેઠક કરી અને યોગ્ય આયોજન કરવામાં આવેલ છે.